લાખણી તાલુકાના દેતાલડુવા ગામની ઘટના, તસ્કરોનો તરખાટ આવ્યો સામે. ગામમાં આવેલા ત્રણ મંદિરોને બનાવ્યા નિશાન. સવારે મંદિરના પૂજારી મંદિરે પહોંચ્યા ત્યારે ચોરી થવાનું સામે આવ્યું. મંદિરમાં રહેલી દાનપેટીઓ ઉઠાવી ગયા તસ્કરો. મંદિરોથી થોડે દૂર તૂટેલી હાલતમાં મળી આવી હતી દાનપેટીઓ. ગ્રામજનોએ થરાદ પોલીસને ચોરીની ઘટનાની જાણ કરી. તસ્કરોએ એક સાથે ત્રણ મંદિરોને નિશાન બનાવતા ગ્રામજનો રોષે ભરાયા. રાત્રે પોલીસ પેટ્રોલિંગની ગ્રામજનોની માંગ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
ગઈ રાત્રે અમારે લાખણી તાલુકાના દેતાલ ગામે અમારા ગામમાં ત્રણ મંદિર આવેલા છે, ખીમજ માતાનું, ગરુ મહારાજનું અને ગામખેડાની જોગણી માતાનું. તો દિવસે બાપ બાપજી જ્યારે પૂજા કરવા આવ્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે અહીંયા જે દાન પેટીઓ લગાવેલી હતી એ કોઈ ચોર ઉઠાઈ ગયેલા છે. તો દરેક ગામ લોકો ભેગા થયા છે અને અંદાજિત દોઢથી બે લાખ રૂપિયાની ચોરી કરેલી છે ચોરે. તો દરેક ગામ લોકો ભેગા મળી અને નક્કી કર્યું છે કે આ ચોરને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને એનો બધા ગામ લોકો ભેગા થઈ અને થરાદ પોલીસ સ્ટેશન ગુનો પણ દાખલ કરવાના છે.